વડોદરા મહાસેવા સદનની સ્થાયી સમિતિની બેઠકમાં તેર કામોને મંજૂરી મળી. વિવિધ શાખાઓના વિકાસ પ્રોજેક્ટ પર ચર્ચા થઈ. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા દર શુક્રવારે યોજાતી સ્થાયી સમિતિની બેઠક આજરોજ ચેરમેન શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી. બેઠક દરમિયાન કુલ અગિયાર કામો એજન્ડામાં સામેલ હતા, તેમજ વધારાના બે કામો રજૂ કરતા તેર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. આ બેઠક દરમિયાન બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, સયાજીબાગ ઝૂ શાખા, મિકેનિક વિભાગ, રોડ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ, સ્ટ્રીટ લાઇટ વિભાગ અને IT શાખા સહિતના વિવિધ વિભાગના કામો પર વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે જ વધારાના બે કામમાં જનસંપર્ક વિભાગ અને ટુરિઝમ શાખા સંબંધિત પ્રસ્તાવ પણ રજૂ થઈ મંજૂર થયા હતા.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અગિયાર દરખાસ્તો અને વધારાની બે દરખાસ્તો મૂકવામાં આવી હતી. તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે સિવિલ વિભાગની કામગીરીનો વાર્ષિક ઇજારો ચાર કરોડની નાણાકીય મર્યાદા પંદર પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે આવેલ હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીબાગ ઝૂ ખાતે જે માંસાહારી પ્રાણીઓ માટે દ્વિવાર્ષિક એટલે કે બે વર્ષનો ઇજારો દોઢ કરોડની નાણાકીય મર્યાદામાં, કે જેમાં જે નોન વેજીટેરિયન ખોરાક માંસાહારી પશુઓ માટે લેવાનો હોય છે, જે ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. મિકેનિકલ ખાતા દ્વારા સ્વરાજ બ્રાન્ડના ટ્રેક્ટર સાત પોઈન્ટ પાસઠ લાખ ટ્રોલી સાથે વીસ નંગ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ટોટલ ઇજારો એક કરોડ ત્રેપન લાખનો થશે, જે છ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછાના ભાવે છે. વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને બહારગામ જવા માટે તેમજ સ્થાનિક વર્ધી માટે તેમજ ફિક્સ ટ્રીપ માટે જરૂરિયાત મુજબ કાર, બસ ટાઈપના વાહનો સાઠ લાખની મર્યાદામાં લેવાનું, ભાડે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પચાસ લાખની મર્યાદામાં ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલના વ્હાઇટ વોશ કરવાના કામને ઓગણીસ પોઈન્ટ એકોતેર ટકા ઓછા પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા મયુર સોસાયટી અને ઓકાજી વાડિયાથી ચાલીસ મીટર રિંગ રોડ ક્રોસ કરી અને ડ્રેનેજ ટ્રંક લાઇનમાં જોડાણ આપવા માટે મેન્યુઅલ પુશિંગથી જે કામ કરવાનું છે, છસો એમએમની લાઇન સિત્તેર રનિંગ મીટર નાખવાની છે, જે એક કરોડ ચાર લાખ એટલે કે અગિયાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દક્ષિણ ઝોનમાં આગામી એક વર્ષ માટે ડ્રેનેજ નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહ નાખવાના કામને ચાર ટકા ઓછામાં ઓછા ચાર કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે.
સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા સાંસદ સભ્યશ્રી, સભાસદશ્રીઓના કોટા ફોડવારી, ધારાસભ્યશ્રીના કોટા કોટામાંથી સ્ટ્રીટ લાઇટ નવીન તેમજ નિભાવણીના કામો, નવીન સેન્ટ્રલ લાઇટિંગની સુવિધા ઇરેક્શનના કામો બે કરોડની મર્યાદામાં એસઓઆર ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. આ એવી જ રીતે બે કરોડની મર્યાદામાં અત્યારે ઉત્તર ઝોનના કામને પણ બે કરોડની નાણાકીય મર્યાદામાં એસઓઆર રેટથી મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે ઝોન નહીં લખ્યા, દક્ષિણ ઝોનના કામને પણ સ્ટ્રીટ લાઇટના કામને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના કોલ સેન્ટરમાં જે લોકો ફરજ બજાવતા હતા એમને સરકારી પરિપત્ર મુજબ પગાર ચૂકવવાનો થાય છે, જેનો ડિફરન્સ નવ લાખ ચોર્યાસી હજાર તેને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં મેયરશ્રી દ્વારા કોર્પોરેશન તરફથી દિવાળી વખતે જે પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેરાત પ્રસિદ્ધ કરવાની હોય છે, તેમજ એલઈડી ટીવી પર જાહેરાત અને મીઠાઈના પેકેટ વગેરે જે આપવાનું દરખાસ્ત છે જેને મંજૂર કરવામાં આવે છે, એના માટે કમિશન સત્તા આપવામાં આવે છે. દિવાળીના પાવન પર્વ નિમિત્તે શૃંગાર રંગોળી ગ્રુપને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી તેર દસથી છવ્વીસ દસ સુધી રંગોળી પ્રદર્શન માટે રાહત દરે ફાળવવાની, જેમાં રાહત દર પચાસ ટકા ભાડામાં રાહત આપવાનું ઠરાવવામાં આવ્યું છે.